પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકામાં જય ભોલે માનવ સેવા ગ્રુપ દ્વારા ગરીબ પરિવારને અનાજની કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. હાલોલ તાલુકામાં આવેલા સેવાડાના વિસ્તારમાં રહેતા અતિ ગરીબ પરિવાર કે જેમના ઘરમાં કોઈ કમાવાળું ન હોય અને તેની સહાય ન હોય તેવા પરિવારને જય ભોલે માનવ સેવા ગ્રુપ દ્વારા યથાશક્તિ પ્રમાણે એક મહિનો ચાલે તેટલા રાશનની કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારે અત્યાર સુધીમાં સેવાભાવી ગ્રુપ દ્વારા નવ ગામોમાં રાશનની કીટનું વિતરણ કરવામાં આવ્યું છે. તો જય ભોલે માનવ સેવા ગ્રુપ દ્વારા અગાઉ પણ માનવ સેવા માટે પોતાની યથાશક્તિ પ્રમાણે અનાજ રાશન કીટનું વિતરણ કર્યું હોવાનું જણાવ્યું હતું. કિરણ ગોહિલ સાથે CN24 news, Panchmahal.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.